Hello friends and welcome to my YouTube channel. સાયન્સની આ ડિજિટલ દુનિયામાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયમાં એક નવા પ્રકરણની શરૂઆત કરવાની છે. ચેપ્ટર નંબર 15, પ્રકરણ નંબર 15, અન્ન સ્ત્રોતમાં સુધારણા. સજીવો માટે ખોરાક અત્યંત જરૂરી છે. સજીવને પોતાને પોતાના સ્વાસ્થ્ય માટે, વૃદ્ધિ માટે, વિકાસ માટે અને વિવિધ કાર્ય માટે જરૂરી ઉર્જા મેળવવા માટે ખોરાક જરૂરી છે. આ તમે સૌ કોઈ જાણો છો. વનસ્પતિઓ અને પ્રાણીઓની વાત કરવામાં આવે તો આ બંને એ આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. બરાબર છે? વનસ્પતિ અને પ્રાણીઓ એ બંને આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. મોટાભાગનો ખાદ્ય પદાર્થ ખેતીવાડી અને પશુપાલનથી મળી રહે છે. આપણા દેશમાં વધતી જતી વસ્તીના વધારાની સાથે સાથે ખોરાકની જરૂરિયાત પણ વધતી જાય છે. એટલે કે વસ્તીના સતત વધારા સાથે પોષણ એટલે કે ખોરાકની જરૂરિયાતને સંતોષવા પાક તથા પશુધનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો લાવવો આવશ્યક છે, જે તમે સૌ કોઈ જાણો છો. આ વધતી જતી વસ્તી માટે 1 બિલિયનના ચોથા ભાગ જેટલા અન્ન ઉત્પાદનની જરૂરિયાત રહે છે. આ વધારો ત્યારે જ સંભવ બને જ્યારે વધુ ભૂમિ પર ખેતીવાડી કરવામાં આવે, પરંતુ ભારતમાં પહેલેથી જ બધા જ ખેતીલાયક જમીન પર એવા સ્થળો પર ખેતી થઈ રહી છે. આથી ખેતીવાડી સાથે અથવા તો ખેતીવાડીમાં વધારો કરવો અથવા તો એવા પ્રબંધ કરવા જેથી તે ભૂમિ પર પાક ઉત્પાદન વધારી શકાય. વસ્તીની ખોરાકની જરૂરિયાતને સંતોષવા પ્રાપ્ત ભૂમિ પર પાક ઉત્પાદન અને પશુધનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો આવશ્યક છે. હરિયાળી ક્રાંતિ દ્વારા આપણે પાક ઉત્પાદન અને શ્વેત ક્રાંતિ દ્વારા આપણે દૂધ ઉત્પાદનમાં વધારો કર્યો છે કે લાવી શક્યા છીએ. આ ઉપરાંત વૈજ્ઞાનિક આયોજન પ્રણાલી પણ હોવી જરૂરી છે. સારા પોષણયુક્ત જીવન નિર્વાહ માટે મિશ્રિત ખેતી, આંતરપાક પદ્ધતિ, સંઘનીય ખેતી, વર્ધિત કૃષિ પ્રણાલીઓ અપનાવવી જોઈએ. સાથે અને આની સાથે ખેતીમાં વધારો ઉત્પાદન પ્રાપ્ત કરી શકાય છે, વધારે ઉત્પાદન પ્રાપ્ત કરી શકાય છે.
આ ઉપરાંત પશુપાલન, મરઘાપાલન, મત્સ્ય ઉછેર અથવા તો મત્સ્ય ઉદ્યોગ, મધમાખી ઉછેર સાથે ખેતીને પ્રોત્સાહન આપવું જોઈએ. ચલો હવે વાત કરીએ પાક ઉત્પાદનમાં સુધારણાના પ્રથમ ટોપિક, એટલે કે આપણે વનસ્પતિ ખોરાક અને તે શાના સ્ત્રોત છે તેની ચર્ચા કરીએ. એટલે કે ખોરાકના પોષક ઘટકો અને તે વનસ્પતિના કયા સ્ત્રોતમાંથી પ્રાપ્ત થાય છે તેની હવે આપણે ચર્ચા કરીએ. ખોરાકનો આપણો પ્રથમ ઘટક, પોષક ઘટક છે કાર્બોદિત, અને કાર્બોદિત આપણને ઘઉં, ચોખા, મકાઈ, જુવાર, બાજરી જેવા ધાન્ય પાકોમાંથી પ્રાપ્ત થાય છે. પ્રોટીનની વાત કરવામાં આવે તો પ્રોટીન આપણને ચણા, વટાણા, અડદ, મગ, તુવેર, મઠ, વાલ, મસૂર જેવા કઠોળમાંથી પ્રાપ્ત થાય છે. આવશ્યક તેલની વાત કરવામાં આવે તો તે આપણને સોયાબીન, મગફળી, તલ, એરંડા જેને આપણે દિવેલ તરીકે પણ ઓળખીએ છીએ, રાઈ, સરસવ, અળસી, સૂર્યમુખી જેવા તેલ બીજ કે પછી તેલીબિયામાંથી પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આપણે ખોરાક તરીકે શાકભાજી, મસાલા અને ફળોનો પણ ઉપયોગ કરીએ છીએ, જેમાંથી આપણને વિટામિન્સ અને ખનિજ ક્ષારો સાથે પ્રોટીન અને કાર્બોદિત પણ મળે છે. વિવિધ પાક માટે આબોહવા સંબંધિત પરિસ્થિતિઓ મુખ્ય બે છે, તાપમાન અને પ્રકાશ અવધિ. પાકને સારી રીતે વૃદ્ધિ પામવા અને જીવનચક્ર પૂર્ણ કરવા માટે ચોક્કસ આબોહવા સંબંધિત પરિસ્થિતિઓ જરૂરી છે. દાખલા તરીકે પ્રકાશ અવધિ સૂર્યપ્રકાશના સમયગાળાને સંબંધિત હોય છે, જે પુષ્પસર્જન અને વૃદ્ધિ સૂર્યપ્રકાશ પર આધારિત છે. વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી ખોરાકનું નિર્માણ કરે છે. કૃષિ પાક મુખ્ય બે પ્રકારના છે, ખરીફ પાક અને રવિ પાક. ખરીફ પાક જે જૂનથી ઓગસ્ટ વરસાદની ઋતુમાં ઉગે છે, દાખલા તરીકે ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરી, અડદ વગેરે. જ્યારે રવિ પાક નવેમ્બરથી એપ્રિલ સુધી શિયાળામાં ઉગે છે, દાખલા તરીકે ઘઉં, રાઈ, વટાણા, અળસી, શેરડી, ચણા વગેરે.
અન્ન ઉત્પાદનમાં વધારા માટે કૃષિમાં સમાયેલી પ્રણાલીઓ અને પાક ઉત્પાદનમાં સુધારણાની ક્રિયામાં સમાવિષ્ટ પ્રવૃત્તિઓ કરવી જોઈએ. ભારતમાં 1960થી 2004 સુધીમાં ખેતીલાયક ભૂમિમાં 25%નો વધારો થયો છે અને અન્નના ઉત્પાદનમાં 4 ગણો વધારો થયો છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પાક ઉત્પાદનમાં સુધારણાની પ્રક્રિયાઓમાં સમાવિષ્ટ પ્રવૃત્તિઓની ચર્ચા કરીશું. આજનો લેક્ચર બસ અહીંયા સુધી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ ચેપ્ટરને કન્ટિન્યુ કરીશું. આજના આ ટોપિકમાંથી તમારા માટે ત્રણ પ્રશ્ન બનાવવામાં આવેલા છે. પ્રથમ પ્રશ્ન, પાક ઉત્પાદન અને પશુપાલનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો કેમ આવશ્યક છે તે જણાવો. બીજો પ્રશ્ન, આપણે વનસ્પતિનો ખોરાક કે પોષક ઘટક અને તે શાનો સ્ત્રોત છે તે જણાવો. વિવિધ પાક માટે આપણા સંબંધિત પરિસ્થિતિના નામ અને તે જરૂરિયાત જણાવી કોઈ એક પરિબળ આધારે પાકના પ્રકાર ઉદાહરણ સહિત તમારે સમજાવવાના રહેશે. એટલે આ ટોપિકમાં તમારે ખરીફ પાક અને રવિ પાકનું પણ લખવાનું રહેશે. આજનો લેક્ચર બસ અહીંયા સુધી મિત્રો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ ચેપ્ટરને ફરી કન્ટિન્યુ કરીશું. Good bye, take care.